જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામો પ્રતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. અષ્ટ સખીઓનું સુંદર આપણે જીવન ચરિત્રામૃત શ્રવણ કરી રહ્યા છીએ, જે શ્રી આચાર્ય ચરણ પ્રભુ આપણા સમક્ષ પ્રગટ કર્યું છે. અને આ અષ્ટ સખીઓ છે એ કોણ છે? એ અષ્ટ સખીઓ છે. આપણે ઘણીવાર આપણે હનુમાન ચાલીસામાં ક્યાંય આપણે શબ્દ એવો સાંભળ્યો હોય, આપણે એવું વાક્ય સાંભળ્યું હોય, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, કે અર્થાત એ અષ્ટ સિદ્ધિઓ છે એ આપણને બળ પ્રદાન કરનારી છે. પરંતુ આ અષ્ટ સખીઓ એ અષ્ટ સિદ્ધિઓ સ્વરૂપા જ છે, એ જ આ અષ્ટ સિદ્ધિઓ સ્વરૂપ છે. પરંતુ આ અષ્ટ સખીઓ રૂપી સિદ્ધિયા એ આપણને અનંત અનંત પ્રેમ પ્રદાન કરનારી છે. એ પ્રેમ જે શ્રી શ્યામ સુંદર અને શ્રી રાધા રાનીજીના હૃદયમાં બિરાજિત છે, એ પ્રેમ એ આપણને અનંત કોટી પ્રકારથી પ્રદાન કરનારી છે. એવો પ્રેમ આપણને અષ્ટ સખીઓ તરફથી પ્રદાન થાય છે. અષ્ટ સખીઓમાં દ્વિતીય સખી છે વિશાખા સખી, કે જે જ્યારે શ્રી આચાર્ય ચરણ પ્રભુ જેમનું વર્ણન કરતા કહે છે કે જે શ્રી નીલાંબર ધારી છે, જે સદૈવ નીલાંબર ધારણ કરે છે, કેમ કે શ્રી રાધાજીને નીલાંબર અતિ પ્રિય છે, એટલા માટે એ શ્રી રાધાજીને રીઝવવા માટે, શ્રી પ્રિયાજીને રીઝવવા માટે સદૈવ નીલાંબર ધારણ કરીને રાખે છે. અને જ્યારે એ ચાલે છે ત્યારે તેમની ચાલમાં, તેમની આભામાં, તેમની કાંતિમાં આપણને વીજળીઓ દેખાય છે અને સાથે સાથે ઝીણા ઝીણા તારાઓ પણ દેખાય છે. એ અપ્રાકૃતિક છે. અત્યારે આપણે જોઈએ લૌકિકમાં, જ્યારે આપણે જોઈએ, જ્યારે મેઘ વર્ષવાનો હોય, મેઘ વર્ષવાનો હોય ત્યારે જ્યારે અનંત અનંત વાદળો આવી જાય છે ત્યારે તે મેઘ વર્ષાવે છે, અને જ્યારે વિદ્યુત સંપદા થાય છે, જ્યારે વીજળી ઝળહળે છે, ત્યારે આપણને તારાઓ દેખાતા નથી, તારાઓ એ છુપાઈ જાય છે, તારાઓ એ ગુપ્ત થઈ જાય છે, આપણને દેખાતા નથી. પરંતુ જ્યારે શ્રી વિશાખાજી ચાલે છે ત્યારે તેમનામાં વિદ્યુત સંપદા થાય છે અને ત્યારે સાથે સાથે તારાઓ પણ દેખાય છે, તો એ એમની અપ્રાકૃતિકતા દર્શાવે છે.
એ અપ્રાકૃતિકતા છે જે સામાન્ય મનુષ્યમાં ક્યારેય આપણને જોવા મળે નહીં, જે સામાન્ય વાતાવરણમાં પણ ક્યારેય આપણને જોવા મળે નહીં. એ તો માત્ર અને માત્ર નિકુંજમાં અને શ્રી પરમધામ ગૌલોકમાં આપણને આ દ્રશ્ય જોવા મળે છે. અને આ અષ્ટ સખીઓ એ સદૈવ પરમધામ ગૌલોકમાં શ્રી નિકુંજ નાયક શ્રી યુગલ ચરણને, શ્રી યુગલ સરકારને રીઝવવામાં વ્યસ્ત હોય છે. સદૈવ પોતાની તન મન ઇન્દ્રિયથી સદૈવ પોતાના ઈષ્ટને કઈ રીતે રીઝવવું એ અષ્ટ સખીઓ પાસેથી શીખવા જેવું છે. તો જ્યારે જ્યારે મનમાં એવો પ્રેમ ભાવ પ્રગટ થાય છે ત્યારે ત્યારે આ અષ્ટ સખીઓમાંથી કોઈની શરણ લેવી એ આવશ્યક છે. તેમના સિવાય આપણને પ્રેમ પ્રાપ્ત થઈ જ શકે નહીં. તેમના સિવાય અન્યત્રથી આપણને પ્રભુ પ્રાપ્ત કરવાનો પ્રેમ ક્યારેય પ્રદાન થઈ શકે નહીં. જો તો જે શ્રી વિશાખા સખી છે તેમનો સ્વભાવ, તેમના ગુણોનું વર્ણન કરતા શ્રી આચાર્ય ચરણ પ્રભુ લખે છે કે જે સ્વાધીન છે, જે કોઈને આધીન નથી, જે પોતાને આધીન છે, જે શ્યામ સુંદર સાથે પણ ચાલે છે તો અધિકાર જમાવે છે ત્યારે કહે છે કે આપ કહી રહ્યા છો એટલે હું ચાલતી નથી, મારે આપની સાથે આવવું છે એટલા માટે હું આપની સાથે ચાલી રહી છું. તો એ સ્વાધીન છે. અને જેમને આપણે કહી શકીએ કે જે જ્યારે જ્યારે સદૈવ તેમનામાં અધિકાર જતાવવાની જે કલા છે એ આપણને શીખવા જેવી છે કે આપણા પ્રભુ, આપણા લાલા, જેમની ઠાકોરજીની આપણે સેવા કરીએ છીએ તેમના પ્રતિ આપણો અધિકાર કેવો છે, એ અધિકાર આપણે જ્યાં સુધી જતાવતા નથી ત્યાં સુધી પ્રભુ આપણને તેવા પરિણામ પ્રદાન કરતા નથી. આપણે યદિ દાસ ભાવથી પ્રભુને સમર્પિત હોઈએ તો દાસ ભાવનો અધિકાર જતાવવો એ આવશ્યક છે. દાસ ભાવ હોય, સખી ભાવ હોય, સખા ભાવ હોય, એનો સ્વભાવ કેવો હોય કે સદૈવ મારા સ્વામી કઈ વાતથી રીઝે છે, શેનાથી રીઝે છે, તેના પર સદૈવ તેનું ચિંતન કરતા રહે છે. એ છે દાસ ભાવ, એ છે સખા ભાવ, સખી ભાવ, કે મારા સ્વામી એવું હું શું કરું, એવી હું કઈ સેવા કરું, એવું હું શું કાર્ય કરું, એવી કઈ સામગ્રી સિદ્ધ કરું જેનાથી મારા સ્વામી મારાથી રીઝે. અને આ જ એક પ્રેમ દર્શાવતો ચિહ્ન છે જે આપણને અષ્ટ સખીઓમાંથી પ્રાપ્ત થાય છે. પ્રેમ એ આપણા આપના પ્રેમનો વાત થઈ રહી નથી, અહીંયા કોઈ લૌકિક પ્રેમની ચર્ચા નથી, પરંતુ આ એવો અલૌકિક પ્રેમ કે એ પ્રેમ આપણને પ્રભુ સિવાય અન્યત્ર ક્યાંયથી પ્રાપ્ત થતો નથી.
એવો પરમ પ્રેમ કે જે પ્રેમ કરવામાં આપણે સમસ્ત સંસારને વિસ્મરણ કરી જઈએ છીએ, સમસ્ત લૌકિક વાસનાઓને વિસ્મરણ કરી જઈએ છીએ અને સદૈવ પ્રભુની ભક્તિમાં લીન રહીએ છીએ, પ્રભુની સેવામાં લીન રહીએ છીએ. મારા પ્રભુને હું એવું શું કરું જેનાથી એ પ્રસન્ન રહે? મારા પ્રભુને હું એવું કઈ સેવા કરું, એવું હું શું કાર્ય કરું જેનાથી એ સદૈવ મારાથી રીઝતા રહે? એ સદૈવ એવું ચિંતન જે કરે છે એમને જ પરમ સખીનો ભાવ પ્રાપ્ત થયો કહેવાય છે. જે સખી અર્થાત કે પોતાના સ્વામીની ચિંતા કરવી. અને અહીંયા સખી શબ્દ એટલા માટે વપરાય છે કેમ કે એમના જીવનમાં શ્રી રાધારાણીજી પ્રધાન છે, એમના જીવનમાં શ્રી શ્યામ સુંદર પ્રધાન નથી. એમના જીવનમાં શ્યામ સુંદર પણ એટલા માટે પ્રધાન હોઈ શકે કે શ્રી પ્રિયાજીના જીવનમાં શ્રી શ્યામ સુંદર પ્રધાન છે, એટલા માટે શ્રી સખીઓના જીવનમાં શ્રી પ્રિયાજી પ્રધાન છે. અને જે પ્રકારે જ્યારે જ્યારે સખીઓ, વિશાખા સખી, લલિતા સખીજી આદિ બધી સખીઓ જ્યારે એકત્રિત થઈને શ્રી રાધાજીનો શૃંગાર કરે છે, તેમને વસ્ત્ર આદિ ધારણ કરાવે છે, ત્યારે તે એમને શૃંગાર કરેલા જોઈને જ્યારે શ્યામ સુંદર તેમને જોવે છે ત્યારે અતિ પ્રસન્ન થઈ જાય છે. તેમને પ્રસન્ન જોઈને, તેમને આનંદમાં જોઈને શ્રી રાધા રાણીજી જ્યારે અતિ પ્રસન્ન થાય છે, શ્રી રાધા રાણી શ્રી પ્રિયાજીને પ્રસન્નતામાં જોઈને, એમને આનંદમાં જોઈને જે પરમ આનંદ અષ્ટ સખીઓને પ્રાપ્ત થાય છે, એ પરમ આનંદની પ્રાપ્તિ અષ્ટ સખીઓના જીવનને શ્રવણ કરવાથી દર્વ દરેક મનુષ્યને, દરેક સખી સખાઓને પ્રાપ્ત થાય છે. આ એવો આનંદ અને પરમ આનંદ છે જે આપણને ક્યાંય અન્યત્ર પ્રાપ્ત થઈ શકતો નથી. અને આ પ્રેમ તો મહારાજ પ્રદાન કરવામાં આવે છે, ક્યારેય પ્રેમ પ્રાપ્ત થઈ શકતો નથી, ક્યારેય પ્રેમને પામી શકાય નહીં. પ્રેમને તો જતો કરવો પડે કે જ્યારે જ્યારે પ્રેમ હોય તેને આપણે લૌકિક ભાષામાં કહીએ તો પ્રેમને આપણે પાંખો આપવી પડે. પાંજરામાં જ ક્યારેય એને પૂરીને રાખવામાં આવતો નથી. પ્રેમના કોઈ બંધન હોતા નથી. પ્રેમ એ એક સીમિત હોતો નથી. પ્રેમની તો પાંખો હોય છે, તેને તો સમસ્ત ગગન, સમસ્ત આકાશ આપવામાં આવે છે. અને જ્યારે સમસ્ત આકાશમાં એ પ્રેમરૂપી વાયુ જ્યારે ફેલાય છે ત્યારે એ પ્રેમરૂપી વાયુ એ સખીઓના હૃદયમાં ભાવાંકિત ભાવ પ્રગટ કરે છે અને એ ભાવ પોતાના શ્યામ સુંદર પ્રત્યે, પોતાના પ્રભુ પ્રત્યે, શ્રી પ્રિયાજી પ્રત્યેનો પ્રગટ થાય છે. અને ત્યારે એ પ્રેમ પ્રદાન થાય છે અષ્ટ સખીઓને, અને એમની શરણ લઈએ છીએ ત્યારે એ પ્રેમ આપણને પણ સરળતાથી પ્રદાન થઈ શકે છે.
પ્રેમ એટલો સરળ પણ નથી અને પ્રેમ એટલો કઠિન પણ નથી. જેટલો પ્રેમ શ્રી વિશાખાજીને શ્રી પ્રિયાજી સાથે છે તેટલો પ્રેમ કોઈ સખીને તેમની સાથે નથી. બધાના પ્રેમની તુલના એકબીજા સાથે ક્યારેય કરવામાં આવતી નથી, પરંતુ તે એવી એવી રોચક કથાઓ લઈને આવે છે, એવી એવી વાર્તાઓ સંભળાવે છે કે જે સાંભળીને શ્રી પ્રિયાજી અતિ પ્રસન્નતામાં, અતિ આનંદમાં આવી જાય છે, કે જે શ્રવણ કરીને શ્રી પ્રિયાજીને અતિ આનંદ આવે છે. અને શ્રી વિશાખાજી એમની કેવી કથાઓ શ્રવણ કરાવે છે? એમને કથાઓ શ્રવણ કરાવે છે કે જો શ્રી શ્યામ સુંદર અત્યારે ગાયો ચરાવીને વનમાં જઈ રહ્યા છે, અત્યારે ગૈયા મૈયાઓ તેમની પાછળ ડોલી રહી છે, તે ત્યાં હાથમાં વેત ધારણ કરી, હાથ બીજા હાથમાં મુરલી ધારણ કરી અને મુરલી બજાવી અને બધી ગૌઓને મોહિત કરી રહ્યા છે. આવી આવી સુંદર કથાઓ શ્રવણ કરાવીને શ્રી પ્રિયાજીને પ્રભુ પ્રત્યેની લાલાયિતતા પ્રગટ કરાવે છે. અને જ્યારે જ્યારે એ કથાઓ પ્રત્યેની રોચક આનંદ પ્રગટ થાય છે ત્યારે ત્યારે એ કથાઓ તેમના સમક્ષ તેમનું વર્ણન ચાલતું દેખાય છે. કેમ કે શ્રી પ્રિયાજીને ગૌમાતાઓ અતિ પ્રિય છે. કે જ્યારે સરસ્વત કલ્પમાં જ્યારે પ્રભુને ત્યાં નવ લક્ષ ગૌમાતાઓ હતી ત્યારે શ્રી રાધાજીને ત્યાં તો બોતેર લક્ષ ગૌમાતાઓ હતી. તો એ બોતેર લક્ષ બોતેર લાખ ગૌમાતાઓની સેવા કરવામાં શ્રી પ્રિયાજીને જે આનંદ મળતો હતો, જે આનંદની પ્રાપ્તિ થતી હતી, અને જ્યારે એ ગૌમાતાની સેવા કરવામાં જ્યારે તેમાં શ્યામ સુંદર ગૌ સેવા કરતા દેખાતા ત્યારે એમને જે પરમ આનંદની પ્રાપ્તિ થતી હતી એ જ પરમ આનંદ આપણને ગૌમાતાની સેવા કરવામાં પ્રાપ્ત થાય છે. એ જ પરમ આનંદ જેનાથી શ્રી રાધારાણીજી અને શ્રી શ્યામ સુંદર પ્રસન્ન થાય છે, આનંદમાં આવે છે. અને જ્યારે પ્રસન્ન થઈને પરમધામ ગૌલોકમાં જ્યારે આપણી પ્રશંસા થાય છે ત્યારે ત્યારે આપણા જીવનમાં ગૌસેવાનો પ્રવેશ થાય છે. ગૌમાતાની સેવા કરવાનો આનંદ તે આપણા જીવનમાં પ્રવેશે છે. આ ક્યારેય શોધવાથી આનંદ મળતો નથી. આ ક્યારેય આપણે જ્યારે પ્રયાસ કરીએ છીએ, મહેનત કરીએ છીએ ત્યારબાદ પણ આનંદ મળતો નથી. પરંતુ જ્યારે જ્યારે આપણે આપણો દાસ ભાવ, આપણે આપણો સખી ભાવ પ્રગટ કરીએ છીએ ત્યારે ત્યારે આપણને ગૌમાતાની સેવા કરીને શ્રી પ્રિયાજીને પ્રસન્ન કરવાનો અવસર પ્રદાન થાય છે. અને ત્યારે ત્યારે સદૈવ આપણા હૃદયમાં એ પ્રેમ પ્રગટ થાય છે જે પ્રેમ અષ્ટ સખીઓએ યુગલ સરકારને સમર્પિત કર્યો છે.
તો વિશેષ રૂપથી એ ગૌચારણ લીલાઓ શ્રવણ કરાવતી, વિશેષ રૂપથી એ ગૌદોહન લીલાઓ શ્રવણ કરાવતી કે જે પ્રકારે શ્રી કૃષ્ણ નાના હતા જ્યારે ગોબર લીલાઓ કરતા, જ્યારે ગોબર સાથે ખેલતા હતા, જ્યારે ગોબરના કુંડમાં પડીને ત્યાં ને ત્યાં ખેલતા રહેતા હતા, એ પ્રકારની લીલાઓ શ્રવણ કરાવતી અને શ્રી પ્રિયાજી તો ખિલખિલાટ કરીને હસી ઉઠતા. અને ત્યારે તેમને એ વાતની જાણ થતી કે શ્રી પ્રિયાજીને પ્રભુની જે બાળ લીલાઓ છે તેમની તેમના જીવન ચરિત્રોને શ્રવણ કરવામાં ખૂબ આનંદ આવે છે. ત્યારે શ્રી વિશાખાજી અન્ય અન્ય બધી કથાઓ શોધીને લાવતા, અન્ય અન્ય વાર્તાઓ શોધીને લાવતા કે જેમાં પ્રભુ ગૌઓ સાથે હોય, જેમાં પ્રભુ ગૌમાતાઓ સાથે બિરાજમાન હોય, તેવી તેવી કથાઓ તેમને શ્રવણ કરાવતી અને સાથે સાથે પોતાના મનનો પણ ગૌ પ્રેમ તેમના પ્રત્યે પ્રગટ કરતી હતી. તો આ જ પ્રકારે એમના સંપૂર્ણ જીવનમાં આપણે જોઈએ કે એ સ્વકીયા ભાવ રાખીને પોતાના શ્રી સ્વામિનીજી પ્રત્યેનો ભાવ રાખી અને પોતાનું સંપૂર્ણ જીવન તેમના પ્રત્યે સમર્પિત કરી દીધું છે. અને ત્યારે તે સેવામાં ઇત્ર સેવા એ સંબોધિત કરે છે, ત્યારે એ ઇત્ર સેવા પ્રદાન કરે છે અને ત્યારે શ્રી રાધા રાનીજી અને શ્રી શ્યામ સુંદરને અતિ પ્રસન્ન કરવાના સદૈવ પ્રયાસોમાં પણ રત રહે છે. જ્યારે જ્યારે આપણા મનમાં એવો ભાવ પ્રગટ થાય કે મારા પ્રભુને મારે પ્રસન્ન કરવા છે, તો ત્યારે ત્યારે તે પ્રસન્નતા, તે પ્રેમની અનુભૂતિઓ જેમને થઈ હોય ને એમની શરણ જ્યારે જ્યારે આપણે લઈએ છીએ ત્યારે ત્યારે આપણને પણ એ પ્રેમની અનુભૂતિઓ થઈ શકે છે. જે પ્રકારે લૌકિકમાં આપણે કહીએ કે પ્રેમની શિક્ષિકાઓ, પ્રેમની ટીચર છે આ અષ્ટસખીઓ, કે જેમનાથી આપણને પ્રભુ પ્રત્યેનો પ્રેમ કઈ પ્રકારે પ્રગટ કરવો, આપણા હૃદયના ખૂણામાં ક્યાંક એવો પ્રેમ છુપાયેલો છે એ પ્રેમને પ્રગટ કઈ પ્રકારે કરવો તેની પ્રેરણા આપણને તેમનાથી પ્રાપ્ત થાય છે. જે પ્રકારે કોઈ વકીલ હોય, જે વકીલાત ભણી લીધી હોય, તો હવે એ સીધા જઈને કોર્ટમાં કેસ ન લડી શકે, પરંતુ એને કોઈ તેનાથી મોટા વકીલ હોય, તેનાથી અનુભવી વકીલ હોય, તેમના અંડરમાં રહીને, તેમના અસિસ્ટન્ટ બનીને, તેમના સહકર્મચારી બનીને, તેમની સાથે રહીને એ કઈ પ્રકારે કેસ લડે છે, કઈ પ્રકારે વાતો બોલે છે, કઈ પ્રકારે બધા પ્રમાણ શોધીને લાવે છે, એ બધું શીખવું પડે. ત્યારબાદ જ તે પોતે કેસ લડવાના સક્ષમ બની શકે છે. તો એ પ્રકારે જ્યારે કોઈ અનુભવી વકીલોના જ્યારે આપણે નીચે રહીને કામ કરીએ છીએ ત્યારે આપણને એ વાતનો અનુભવ આવે છે. તો એ જ પ્રકારે આ બધી સખીઓ એ પ્રેમની અનુભવી છે.
તો એ પ્રેમનો અનુભવ પ્રાપ્ત કરવા માટે આપણે તેમની શરણમાં રહીને આપણે પ્રભુની સેવા, ગૌમાતાની સેવા અને શ્રી પ્રિયાજીની સેવા કરવી પડશે કે જેમનાથી આપણને એ નિકુંજનો જે અનંત અનંત કોટી પુણ્યો કર્યા બાદ જે નિકુંજ પ્રાપ્ત થાય છે, અનંત અનંત કોટી પુણ્યો કર્યા બાદ જે આપણને ગૌલોકધામ પ્રાપ્ત થાય છે, તેની અનુભૂતિ આપણને આપણા આ લૌકિક દેહમાં થઈ શકે. અને આ લૌકિક દેહમાં તેની અનુભૂતિ કરવી હોય તો અષ્ટ સખીઓમાંથી એકની શરણ લઈને આપણે પ્રભુને પ્રસન્ન અને ગૌમાતાને પ્રસન્ન કરવાનો અવશ્ય પ્રયાસ કરવો જોઈએ. આ જ પ્રકારે શ્રી વિશાખાજી ગૌમાતાની કથાઓ શોધી શોધીને લાવે છે અને પ્રભુને પ્રસન્ન કરીને પ્રભુ શેનાથી પ્રસન્ન થાય છે, પ્રભુ કઈ લીલાઓ કરીને પ્રસન્ન થયા છે, એ સઘળી લીલાઓ શ્રી રાધા રાણીને શ્રવણ કરાવીને તેમના દરમિયાન હાસ્ય પ્રગટ કરતા રહે છે. તો આ જ પ્રકારથી અષ્ટસખીઓનું વર્ણન શ્રવણ કરતા રહીએ, ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.